અંબાજી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ગીતાબેન અગ્રવાલ અને કલ્પનાબેન હિંમતભાઈ દવે આ ચૂંટણી લડી રહ્યા છે અને બંને ઉમેદવારો અંબાજીના વિકાસની વાતો કરી રહ્યા છે. અમારી બનાસ ન્યૂઝ નેટવર્કની ટીમ સાથેના એક ઇન્ટરવ્યૂમાં કલ્પનાબેન દવેએ આગળ આવીને જણાવ્યું હતું અને તેમણે લોકોની વચ્ચે ખાતરી આપી હતી કે તેઓ દરેક પ્રશ્નનો ઉકેલ લાવવા માટે કટિબદ્ધ રહેશે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે અંબાજીના સર્વાંગી વિકાસ માટે તથા લોકોની સુખાકારી માટે સતત પ્રયાસ કરશે. તેમણે વીજળી, રોડ રસ્તા, ગટરના યોગ્ય નિકાલ, શુદ્ધ પીવાના પાણી અને આરોગ્ય સંબંધિત પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું વચન આપ્યું છે. કલ્પનાબેન દવેએ સ્પષ્ટ કહ્યું હતું કે લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય તે માટે તેઓ લોકો સાથે રહીને ખંતપૂર્વક કામ કરશે. Reporter Mamtaben, Ambaji, Banas news network.
જય અંબે. મારું નામ કલ્પનાબેન હેમંતભાઈ દવે છે. અહીંયાની પરિસ્થિતિ એ છે કે બધી પબ્લિક બધી પરેશાન થઈ ગયેલી છે. રોડ, રસ્તા, પાણીની વ્યવસ્થા નથી. લોકો બૂમો પાડી રહ્યા છે, ગટરો ઉભરાઈ રહી છે, ગંદકી ગંદકીના ઢગલે ઢગલા પડ્યા છે. લોકો બધા બૂમો પાડે છે, પાણી આવતું નથી, લાઇટો છે નહીં, લાઇટોના ઠેકાણા નથી, છોકરાઓ બીમાર પડે એવી ગટરો બધી ચાલી રહી છે. અંબાજીની પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે અને પુનરાવર્તન લાવવા માંગે છે, પરિવર્તન લાવવા માંગે છે અંબાજીમાં. બધાનો મને બધાનો સાથ સહકાર જોઈએ. અંબાજી અંબાજીનો અંબાજીનો સાથ સહકાર મળશે તો જ આપણે આગળ આવીશું અને કંઈક અંબાજીનું કંઈક સારું કરીશું.
ચોક્કસથી આપે જે પ્રમાણે કહ્યું કે આપણે બધાનો વિકાસ કરીએ છીએ, આપ આ વિકાસની પરિભાષા કેવી રીતે પોતાના શબ્દોમાં વર્ણવશો?
હમ. અમે આયા પછી રોડ, રસ્તા, પાણીની વ્યવસ્થા નથી, એટલે એ પહેલા પાણીની અમે વ્યવસ્થા કરીશું. મને બધાના સાથ સહકારની જરૂર છે. જો તમે બધા સાથ સહકાર આપશો તો હું ચોક્કસપણે મારો વિજય થશે. અને ટેબલને તમે, ટેબલ નિશાન છે મારું, એને તમે ટેબલ નિશાનને આગળ લાવજો અને મને સાથ સહકાર આપીને વિજયી બનાવજો. જય અંબે.